બાંગ્લાદેશથી આવેલા અને ગેરકાયદેસર રાજકોટ શહેરમાં વસવાટ કરેલા કરી રહેલા અમુક નાગરિકો સામે ઘણા સમયથી ડ્રાઈવ ચાલુ છે. અગાઉ આઠ મહિના પહેલાં પણ રાજકોટ શહેર એસઓજી બ્રાન્ચ દ્વારા આવા ચોત્રીસ બાંગ્લાદેશી નાગરિકોને પકડવામાં આવેલ હતા અને તેમને ડિપોર્ટેશનની કામ કામગીરી પણ કરવામાં આવેલ હતી. ઉપરોક્ત ડ્રાઈવના અનુસંધાને રાજકોટ શહેર એસઓજી પીઆઈ એસ એમ જાડેજાની ટીમને એક ગુપ્ત બાતમી મળેલી હતી કે રાજકોટ શહેરના આજીડેમ વિસ્તાર તથા કોઠારિયા સોલવેન્ટ વિસ્તારમાં અમુક બાંગ્લાદેશી મહિલાઓ ત્રણ ચાર દિવસથી આવી અને ગેરકાયદેસર વસવાટ કરી રહેલ છે. જેના અનુસંધાને રાજકોટ શહેર એસઓજી ટીમ દ્વારા આ ચાર મહિલાઓને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે, ડિટેન કરવામાં આવેલ છે અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની ચાલુ છે. પ્રાથમિક તપાસમાં એવું ફલિત થાય છે કે આ ચાર મહિલાઓ પાસે કોઈ પણ જાતના આપણા કન્ટ્રીના કોઈ પણ ડોક્યુમેન્ટ છે નહીં અને છેલ્લા પાંચથી સાત દિવસથી એ રાજકોટ શહેરમાં આવેલ છે.